આજે savarkundla માટે સ્વર્ણિમ દિવસ હતો. દેશના પ્રધાનમંત્રી શ્રી વર્ચ્યુઅલી ઘરના લાભાર્થીઓ સાથે જોડાવાનો ખૂબ મહત્વપૂર્ણ કાર્યક્રમ હતો, ત્યારે savarkundla શહેરને સ્વચ્છ કરવાની દિશાનું પહેલું પગરણ એટલે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને ગટરનું જે પાણી savarkundla શહેરનું છે એને ત્યાં સુધી લઈ જવાની પાઇપલાઇનનું પચીસ કરોડ રૂપિયા જેટલી માતબર રકમના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. savarkundla શહેરની જનતા ચોખ્ખું પાણી પી શકે અને એના માટે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટનું પાંચ કરોડ રૂપિયાના ખર્ચે આથસની રોડ પર બનનાર વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ એટલે ડબલ્યુટીપીનું પણ ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે. કુલ મળીને ત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે આ બંને કામો થવાના છે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે ગુજરાતની અંદરથી એક એક લાખ એકત્રીસ હજાર જેટલા પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓને પોતાના ઘરની ચાવીઓ આપવા માટેનું, એટલે કે ઘરનું લોકાર્પણ કરવાનો ખૂબ મહત્વપૂર્ણ કાર્યક્રમનું આજે આયોજન થયું. રાજ્યની એકસો બ્યાસી વિધાનસભાની અંદર આ કાર્યક્રમ થયો. દેશના પ્રધાનમંત્રી વર્ચ્યુઅલી એમની સાથે જોડાયા. જે લાભાર્થીઓ સાથે દેશના પ્રધાનમંત્રીએ વર્ચ્યુઅલી એમની સાથે સંવાદ કર્યો હોય, એમ માનું છું કે એમનું પણ ભાગ્ય ખીલી ગયું હોય એવા પ્રકારનો માહોલ આજે સર્જાયો. લગભગ પાંચ જિલ્લાના એક એક લાભાર્થી સાથે માનનીય પ્રધાનમંત્રીશ્રીએ વાત કરી. ખૂબ આનંદની એ વાત છે કે ગરીબ માણસ જેને પોતાના જીવનની અંદર ઘરનું સ્વપ્ન હોય અને એના ઘરનું સ્વપ્ન પૂરું થતાં દેશના પ્રધાનમંત્રી શ્રી એમની સાથે વાત કરી હોય, એમ માનું છું કે ક્યારેય કલ્પી ન શકાય એવી વાત છે. હું એમ માનું છું કે જે પ્રકારે એક લાખ એકત્રીસ હજાર જેટલા લોકોને ક્યારે આપણે એક લાખ એકત્રીસ હજાર એક સાથે મકાનો ભૂતકાળની અંદર અપાયા હોય એક સાથે, એવો આંકડો મેં તો મારી રાજકીય જીવનમાં નથી જોયો, પરંતુ આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની આગેવાનીમાં, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈની આગેવાનીમાં ગુજરાતની અંદર આ કાર્યક્રમ સંપન્ન થયો છે. savarkundlaની અંદર પણ લગભગ પાંચ હજાર કરતાં વધારે લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. આપણે આ કાર્યક્રમના દ્રશ્યોને પણ જોયા હશે અને એમાં પણ સાઠ ટકા કરતાં વધારે મહિલા લાભાર્થીઓ આમાં ઉપસ્થિત રહ્યા. હું એમ માનું છું કે મારા જીવનનો પણ આ પહેલો પ્રસંગ મેં જોયો છે કે જે રાજકીય કાર્યક્રમ હોય, સરકારી કાર્યક્રમ હોય, એમાં પુરુષો કરતાં મહિલા બહેનો છે, બહેનો જે છે વધારે ઉપસ્થિત રહ્યો, પહેલો મેં કાર્યક્રમ જોયો છે. હું તમામ લાભાર્થીઓને, એમાં savarkundlaના પણ એકસો ને સાઠ કરતાં વધારે લાભાર્થી હતા, હું તમામને શુભેચ્છાઓ આપું છું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.